9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ માંજલપુર યુવા સંગઠન દ્વારા ગૌરી વ્રત કરતી દીકરીઓ માટે પૂજાપો, સૂકો મેવો, ફ્રૂટ, કેળાની વેફર નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી. જનસેવાથી પ્રભુ સેવાના ઉદ્દેશ સાથે આવા સમયે ઘણા મધ્યમ અને ગરીબ પરિવારની દીકરીઓને સૂકો મેવો, ફ્રૂટ લાવવામાં તકલીફ પડતી હોય છે, ત્યારે કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ અને માંજલપુર યુવા સંગઠન દ્વારા આવી દીકરીઓને સૂકો મેવો, ફ્રૂટ, કેળાની વેફરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણમાં ખૂબ મોટી સંખ્યામાં દીકરીઓએ સેવાનો લાભ લીધો હતો. તેમજ સ્વચ્છતાના અભિયાનને ધ્યાનમાં રાખીને કાગળની થેલીમાં મૂકીને આપવામાં આવ્યું હતું.